હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે સાંજના નવ અને હું બનાવી રહી છું મજૂર માટે રવા પાક, કારણ કે કાલે મજૂરને ભજીયા, ચટણી અને રવા પાક ખવડાવવાનો છે. તો વસંતે કીધું કે સોના, રવા પાક બનાવતા કેટલી વાર લાગે? હું કહું એક કલાક અથવા પોણી કલાક થશે. હું કહું કેમ? તો કે મજૂર નહીં કે ભજીયા ચટણીની સાથે રવા પાક એને બહુ ભાવે તારા હાથનો, તો બનાવી દે ને. એટલે મેં કીધું તો હાલો બનાવી દઈએ. જમીને ફટાફટથી બધું કામ બાકી રાખીને હું સીધી બના લોટ શેકવા માંડી. જો આખું લોયું ભર્યું છે રવાનું, એ ઘીમાં શેકું છું. અને આ જો આ ટોપિયામાં ચાસણી લેવાની છે, એટલે એ પણ તૈયાર કરી લીધું છે. તો સારું, ચાલો, આપણો રવો શેકાઈને બ્રાઉન કલરનો થઈ ગયો છે, જો ઘીમાં શેકાઈને. હવે આપણે છે ને આને એક સાઈડ મૂકી અને હવે આને છે ને ચાસણી લઈ લઈએ. આ ચાસણી લઈ લઈએ. હવે આપણે આ ટોપિયું ચાસણીનું આમાં ચડાવી દઈએ, એટલે ફટાફટથી ચાસણી આવી જાય. આ મોટું ટોપિયું લીધું છે એટલે આમાં રવા પાક બનાવવાની મજા આવે. આમ ઝાઝો છે એટલા માટે, નકર નાના બકડિયામાં નહીં આવે જો. એટલે પછી આમાં જ લઈ લીધી ચાસણી, આ ટોપિયામાં જ. સારું ચાલો, તો આપણે આ ચાસણી આવવાની ફૂલ તૈયારીમાં છે. જોવો, ચાસણી આવી જાય છે. આપણે ચેક કરી લઈએ ચાસણી આવી ગઈ કે. હા, ચાસણી જો આવી ગઈ છે. આ ચાસણી જોવાની એક જૂના જૂની રીત છે કે બે આંગળીઓ વચ્ચે આ ચાસણીને લઈ અને આમ કરી અને તાર થા માંડે એટલે સમજવાનું કે ચાસણી આવી ગઈ. આપણે આની ચાસણી આવી ગઈ છે. જો જુઓ તમે. ચાલો, તો આપણે ચાસણીની અંદર આ લોટ ધીમે ધીમે નાખી દઈએ. જુઓ, લોટ જાજો છે એટલે થોડુંક આમ જો હવે આને આપણે એકદમ રીતે હલાવી નાખીએ. જો એકદમ ચાસણી આવી ગઈ છે અને આ એકદમ મિક્સ થઈ ગયું છે. એકદમ હલાવી મજૂરને ખાવા માટે બનાવ્યો છે એટલે થોડોક ગળ્યો વધારે કરવો પડે. બાકી ઘરના લોકો માટે હોય તો થોડોક ઓછો કરવાનો હોય, પણ આ તો મજૂરને જમાડવા છે એટલે પછી એ લોકોને સ્વીટ તો ભાવતું હોય તો કેમ આપણે એમ કે મોરું શું કામ રાખવું એમ. એટલે જો આ થોડીક વાર પછી છે ને આ થાળીમાં ઢાળવાનું છે, સેજ રહેવા દઈએ.
ચાલુ કરી દે.
હમ.
સારું ચાલો, તો આપણે આ ધીમે ધીમે ત્રણ થાળીમાં નાખી દઈએ. સવાર થાય તો જામી જાય. હજી થોડુંક આમાં નાખી દઈએ. હજી આ થોડુંક આટલું વધ્યું છે, તો હવે આનો દર છે ને ભલે જાડો થઈ જાય. જો એકદમ આ હવે સવાર થશે ને તો જામી જશે, પછી એના ઢેફલા પાડી લેવાના છે. આ થઈ ગયો આપણો રવા પાક. અને હજી સવારે આના ઢેફલા પડશે, પછી જોઈએ કે આ રવા પાક કેવો થયો છે એમ, બરોબર છે? તો આખો વિડીયો જોજો અને પછી છે ને જેને ના આવડતો હોય ને શેર કરજો કે રવા પાક જો આમ થાય, કારણ કે રવા પાક છે ને હારા હારાથી છે ને બગડી જાય. બધી વસ્તુ આવડતી પણ રવા પાક છે ને કોયડો કોયડો થઈ જાય, બને નહીં. પણ હું તો કેટલા વર્ષોથી રવા પાક બનાવું છું એટલે મારો કોઈ બગડ્યો નથી. હવે આજ ખબર નહીં કેવો થાય, બરોબર? તો સારું ચાલો, સવારમાં ઉઠીને જોયું તો બે થાળીમાં રવા પાક જામી ગયો હતો, એટલે હવે આપણે એના ઢેફલા પાડી નાખીએ અને પછી ડબરામાં ભરી લઈએ. તો આવી રીતના રવા પાક બનાવવાનો હોય. ઘણી વખત ઘણાઈને રવા પાક ન આવડતો હોય, બીજું બધું આવડતું હોય. એટલે મારે તો આ વાડીએ મોકલવાનો છે ને એટલે ઉતાવળ છે, એટલે ફટાફટથી પેલું કામ આ કર્યું. જો આવી રીતના આમ ચાકા પાડી લેવાના અને પછી ઢેફલા પાડી અને ભરી લેવાના. તો કેવો લાગ્યો આ વ્લોગ્સ અને કેવો બન્યો રવા પાક, એટલે ખાવામાં નહીં પણ દેખાવમાં, તો એ કમેન્ટ જરૂર કરજો. અને મને છે ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી જલ્દી જલ્દી આપણા પણ સબસ્ક્રાઈબ વધી જાય અને આપણે પણ આગળ વધી જઈએ. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો બે થાળી છે, આજે તો મજૂરને ભજીયાની ચટણી ખવડાવવાના છે ને એટલે જામો પડી જાય એ નહીં. તો સારું ચાલો, ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય સ્વામિનારાયણ.